સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. Vachnamrut panchala Nu Vachnamrut ચાર. મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવનું. સંવત અઢારસો સત્યોતેરના ફાગણ વદી ત્રીજને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઓટા ઉપર ઢોલિયો ઢાળીને બિરાજમાન હતા અને ધોળો ફેટો મસ્તક ઉપર બાંધ્યો હતો તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા ઝીણી ધોળી પશેરી ઓઢી હતી. અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસની સભા તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે સર્વે પરમહંસ પરસ્પર પ્રશ્ન ઉત્તર કરો. ત્યારે મુનિ બાવે બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો જે પ્રથમ તો પ્રથમ તો ભગવાનનો નિશ્ચય હોય અને ભજન સ્મરણ કરતો હોય અને પછી ભગવાનમાં મનુષ્ય ચરિત્ર દેખીને તે નિશ્ચયમાં સંશય થઈ જાય છે તેનું શું? કારણ કે પછી તે પ્રશ્નના ઉત્તર બ્રહ્માનંદ સ્વામી કરવા લાગ્યા, પણ થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ ઝાઝી વાર સુધી વિચાર કરી રહ્યા ને પછી બોલ્યા જે એ પ્રશ્નના ઉત્તર અમે કરીએ છીએ. જે વેદ, પુરાણ, મહાભારત, સ્મૃતિઓ ઇત્યાદિ જે શાસ્ત્ર તેને વિશે ભગવાનનું સનાતન અનાદિ દિવ્ય એવું જે મૂળ રૂપ પોતાના અક્ષરધામમાં રહ્યું છે તે કહ્યું છે. જે ભગવાન કેવા છે તો આ ચક્ષુ ઇન્દ્રિયને કરીને દીઠામાં આવે છે. જે અંકિત રૂપ તે જેવું તેમનું રૂપ નથી. અને શ્રવણે કરીને સાંભળ્યામાં આવે છે. જે કોઈ શબ્દ માત્ર તે જેવો છે તે ભગવાનનો શબ્દ નથી. અને ત્વચાએ કરીને સ્પર્શમાં આવે છે. જે સ્પર્શ છે તે જેવા એનો સ્પર્શ નથી. અને નાસિકાએ કરીને સૂંઘ્યામાં આવે છે. જે સુગંધ તે જેવી એનો સુગંધ નથી. અને જીહ્વાએ કરીને વર્ણન કર્યામાં આવે એવા પણ એ ભગવાન નથી. અને મનમાં સંકલ્પ આવે એવા નથી તથા ચિત્તમાં ચિતવવામાં આવે એવા નથી તથા બુદ્ધિના નિશ્ચયમાં આવે એવા નથી તથા અહંકારે કરીને અહમપણું ધરાય એવા નથી. જે એ ભગવાનનો હું છું એ મારા છે એવી રીતે ઇન્દ્રિયોમાં અંતઃકરણને અગોચર એ ભગવાન રહ્યા છે. અને એ ભગવાનનું જેવું સ્વરૂપ છે તેવું આ બ્રહ્માંડમાં બ્રહ્માદિક સંબંધ પર્યંત કોઈનું રૂપ નથી. જે જેની એને ઉપમા દઈએ તથા એનો જેવો શબ્દ છે તેવો બીજો આ બ્રહ્માંડમાં કોઈનો શબ્દ નથી. જે જેની અને એને ઉપમા દઈએ અને એ ભગવાનનો જેવો સુગંધ છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો સુગંધ નથી. જે જેની એને ઉપમા દઈએ તથા એ ભગવાનનો જેવો સ્પર્શ છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો સ્પર્શ નથી.
જે. જેની એને ઉપમા દઈએ તથા એ ભગવાનમાં જેવો રસ છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો રસ નથી. જે. જેની એને ઉપમા દઈએ અને એ ભગવાનનું જેવું ધામ છે તેવું સ્થાનક આ બ્રહ્માંડમાં કોઈ નથી. જે. જેની એને ઉપમા દઈએ તે સપ્તદ્વીપને ખંડમાં નવ ખંડમાં જે જે સ્થાનક છે તથા મેરુ ઉપર ઘણી શોભાયુક્ત બ્રહ્માદિકના સ્થાનક છે તથા લોકો લોકાસવ કાસવને વિશે ઘણા સ્થાનક છે તથા ઇન્દ્ર, વરુણ, કુબેર, શિવ, બ્રહ્મા એના જે સ્થાનક છે તથા બીજા પણ ઘણા સ્થાનક છે. એ સર્વે માહેલું એવું એક સ્થાનક નથી કે જેની ભગવાનના ધામને ઉપમા થાય. અને એ ભગવાનના ધામને વિશે રહ્યા જે ભગવાન ભક્ત તેને જેવું સુખ છે તેવું આ બ્રહ્માંડમાં કોઈ સુખ છે નહીં, જેની એને ઉપમા દઈએ. અને ભગવાનનો જેવો આકાર છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો આકાર નથી, જેની એને ઉપમા દઈએ. કેમ જે આ બ્રહ્માંડમાં જેટલા પુરુષ પ્રકૃતિ થકી ઉત્પન્ન થયા જે આકાર તે સર્વે માયિક છે અને ભગવાન તે દિવ્ય છે અને અમાયિક છે, માટે બેયને વિશે અતિશય વિલક્ષપણું છે તે સારું. એને ને એને સાદૃશ્યપણું કેમ થાય? જેમ મનુષ્યને કહીએ જે આ માણસ ભેંસ જેવો છે, સર્પ જેવો છે, સરકલા જેવો છે, ગધેડા જેવો છે, કૂતરા જેવો છે, કાગડા જેવો છે, હાથી જેવો છે, એવી ઉપમા મનુષ્યને સંભવે નહીં. કેમ જે મનુષ્ય થકી એ બીજા જે સર્વે તે વિજાનીય છે. અને મનુષ્ય મનુષ્યમાં પણ અતિશય સાદૃશ્યપણું નથી, જેની ઉપમા એમ દઈએ જે આ તે આ જેવો છે અને જો તે તો જેવો છે હોય તો તેની ઓળખાણ કેમ થાય? માટે મનુષ્ય મનુષ્ય સજાતિ છે, તેને વિશે પણ સાદ્યપણું અંતે છે નહીં. જુઓ ને આ ભગો મૂળો કે સરખા કહેવાય છે, પણ ઝાઝા દિવસ ભેગા રહીએ તો ઓળખાઈ જાય જે આ ભગો છે તે મૂળો છે. માટે જો વિલક્ષણા ન હોય તો ઓળખાય કેમ? માટે મનુષ્ય મનુષ્યમાં પણ અતિ સાધ્યપણું નથી, તો માયિક અમાયિકને વિશે સાધ્યપણું કેમ આવે? જેની ઉપમા ભગવાનને દઈએ તથા ભગવાન ધામને દઈએ, કાજે એ ભગવાન છે તે ઇન્દ્રિયો અંતઃકરણને અગોચર છે એમ સર્વે શાસ્ત્રમાં કહ્યું છે. તે ભગવાન જ્યારે જીવને પોતાનું દર્શન દેવાને ન ઈચ્છે ત્યારે તો આવી રીતે દિવ્યપણું અગોચર થકા પોતાના અક્ષરધામને વિશે રહ્યા છે. અને તે ભગવાન મહારાજાધિરાજ છે ને દિવ્યરૂપ એવી જ અસંખ્ય સમૃદ્ધિ તથા અસંખ્ય પ્રાચર તેણે યુક્ત છે ને અનંત કોટિ બ્રહ્માંડના પતિ છે.
જેમ આ લોકમાં કોઈક મોટો ચક્રવર્તી રાજા હોય, તેનું સૂર્યના ઉદયાસ્ત સુધી રાજ્ય હોય અને તે જ રાજા પોતાના તપને બળે કરીને દેવતાના જેવો શરીરને પામ્યો હોય ને સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ એ ત્રિલોકીના રાજ્યને કરતો હોય. જેમ અર્જુન હતા તે એને એ દેહ કરીને સ્વર્ગને વિશે ઇન્દ્રાસનને ઉપર કેટલાક વર્ષ સુધી રહ્યા તથા નહુષ રાજા પણ ઇન્દ્ર થયો હતો. એવો જે પ્રતાપી ચક્રવર્તી રાજા તેને ઘેર જેટલા ગામ છે તેની ગણતી થાય નહીં, એ તો અસંખ્ય છે તથા ગામ ગામના જે પટેલ તેની પણ ગણતી થાય નહીં. અને તે ગામ ગામના અસંખ્ય પટેલ તે એના દરબારમાં અરજ કરવા આવતા હોય અને તે રાજાના ધન, માલ, ભોગ, સ્થાનક, સમૃદ્ધિને પણ ગણતીમાં આવે નહીં તેમ એ ભગવાન અસંખ્ય કોટી જે બ્રહ્માંડરૂપ ગામ તેના રાજાધિરાજ છે. અને એ બ્રહ્માંડ રૂપે જે ગામ તેના મુખ્ય પટેલનો બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ જેમ એક ગામમાં એક પટેલ મોટો હતો તેને તે ગામની સર્વે પ્રજા તે આવીને નમે ને આજ્ઞામાં રહે ને તે પટેલ રાજાને નમે તેમ આ બ્રહ્માંડ બ્રહ્માંડપતિએ બ્રહ્મા, વિષ્ણુ, શિવ છે તે મોટેરા છે. ને બીજા જે બ્રહ્માંડમાં દેવ, દેવીઓ, મનુષ્ય, ઋષિ, પ્રજાપતિ એ તેને ભજે છે ને આજ્ઞામાં રહે છે. ને બ્રહ્મા, વિષ્ણુ, શિવ એ ભગવાન પુરુષોત્તમને ભજે છે અને આજ્ઞામાં વર્તે છે. ને એ બ્રહ્માંડ બ્રહ્માંડના જે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ તે એ ભગવાનની પ્રાર્થના કરે છે જે હે મહારાજ, કૃપા કરીને તમે અમારા બ્રહ્માંડમાં પધારો. જેમ કોઈ ગામનો પટેલ હોય તે ચક્રવર્તી રાજા આગળ જઈને પ્રાર્થના કરે છે, હે મહારાજ, હું ગરીબ છું ને તમે મારે ઘેર પધારો, મારાથી જેવી તમારી ચાકરી બની આવશે તેવી કરીશ. તેમ બ્રહ્મા, વિષ્ણુ, શિવ એ ભગવાનની પ્રાર્થના કરે છે જે હે મહારાજ, તમે અમને દયા કરીને દર્શન દો ને અમારા બ્રહ્માંડમાં પધારો. ત્યારે જે ભગવાન તે બ્રહ્માંડમાં દેહનું ધારણ કરે છે ને જ્યાં જેવું કાર્ય ત્યાં તેવા દેહનું ધારણ કરે છે ને તેવી રીતે વર્તે છે. જો દેવમાં દેહ ધારણ કરે છે તો દેવના જેવી દેવના જેવી છે ચેષ્ટા કરે છે તથા પશુના દેહનું ધારણ કરે છે ત્યારે તે પશુની પેઠે જ વર્તે છે. જેમ વરાહરૂપ ભગવાને ધાર્યું ત્યારે સૂંધીને પૃથ્વીને ખોળી કાઢી તથા હયગ્રીવ રૂપે થયા ત્યારે ઘોડાની પેઠે ફૂફાડા મારવા માંડ્યા તથા મત્સ્ય કચ્છાદિક જળજંતુઓ દેહ ધારણ કર્યો ત્યારે જળમાં જ ફર્યા પણ પૃથ્વીમાં ન ફર્યા તથા નૃસિંહ રૂપે થયા ત્યારે સિંહની પેઠે જ વર્ત્યા પણ મનુષ્યના જેવી ચેષ્ટા ન કરી. અને એ ભગવાન મનુષ્યના દેહને ધારણ કરે છે ત્યારે મનુષ્યના જેવી જ ક્રિયા કરે છે. તે જ્યારે સતયુગ હોય ત્યારે મનુષ્યને લાખ વર્ષની આયુર્દા હોય ત્યારે ભગવાન પણ લાખ વર્ષ જે દેહ રાખે.
અને તે સત્યયુગના માણસને મનવાંછિત ભોગને ભોગવે ત્યારે ભગવાન પણ તેમ જ ભોગવે ભોગવે પણ અધિકપણે ન વર્તે. અને ત્રેતાયુગમાં દેહ ધારણ કરે ત્યારે માણસને દસ હજાર વર્ષની આવરદા હોય ત્યારે ભગવાન પણ તેટલા વર્ષ દેહ રાખે. અને દ્વાપર યુગમાં હજાર વર્ષની આવરદા હોય તે દસ હજાર હાથીનું બળ માણસમાં હોય છે ત્યારે ભગવાનનું પણ એટલું બળ છે ને એટલી આવરદા હોય છે. અને કળીમાં દેહ ધારણ કરે ત્યારે કળી પ્રમાણે આયુષ ને બળ તેનું ભગવાનમાં ધારણ કરે છે. અને જેમ બાળક ગર્ભમાં આવે ને તે ગર્ભવૃદ્ધિને પામે પછી જન્મે છે ને બાળ યૌવન વૃદ્ધ અવસ્થા થાય છે ને મૃત્યુને પામે છે, તેમજ ભગવાન પણ એવી જ મનુષ્યની ચેષ્ટા કરે છે. અને જેમ મનુષ્યમાં કામ, ક્રોધ, લોભ, સ્વાદ, માન, સ્નેહ, મદ, મત્સર, ઈર્ષ્યા, દ્વેષ, રાગ, મોહ, સુખ, દુઃખ, ભય, નિર્ભય, શૂરતા, કાયરતા, ભૂખ, તરસ, આશા, તૃષ્ણા, નિંદ્રા, પક્ષપાત, પારકું પોતાનું, ત્યાગ, વૈરાગ ઇત્યાદિ સ્વભાવ છે, તેમ એ તેવા જ એ સર્વે સ્વભાવ મનુષ્ય દેહને ભગવાન ધારે ત્યારે તેમાં જણાય છે. તેમ એ મનુષ્ય સ્વરૂપ પણ ભગવાનનું સ્વરૂપ સર્વશાસ્ત્રમાં વર્ણન કર્યું છે અને મૂળ જે દિવ્ય રૂપ છે તેનું પણ વર્ણન કર્યું છે. તે બે રૂપનું જેણે યથાર્થ શ્રવણ મનન કરીને દ્રઢ નિશ્ચય કર્યો હોય તેને તો કોઈ રીતે સંશય થાય નહીં. અને જેને આવી રીતની સમજણમાં કસર હોય તેને ભગવાનમાં સંશય થાય છે. અને એ જ દિવ્ય રૂપ એવા ભગવાન મનુષ્યના દેહનું ધારણ કરે છે ત્યારે મનુષ્યના જેવા સ્વભાવે યુક્ત વર્તતા હોય, પણ જે બુદ્ધિમાન હોય તેને એમ જણાય ખરું જે એમાં કામ છે ને બીજા મનુષ્યના જેવો નથી, તથા ક્રોધ, લોભ, સ્વાદ, માન ઇત્યાદિ મનુષ્યના સ્વભાવ તે એ ભગવાનમાં છે, પણ બીજા માણસ જેવા તો નથી, એમાં કાંઈક દિવ્ય ભાવ છે તે બુદ્ધિવાનના જાણ્યામાં આવે છે. તેણે કરીને ભગવાનપણાને નિશ્ચય કરે છે. જેમ શંકરાચાર્યે શુગારસની વાર્તા જાણ્યાને અર્થે રાજાના દેહમાં પ્રવેશ કર્યો હતો ત્યારે તે રાજાના જેવો જ સર્વે શૃંગારિક ભાવ તે દેહની વિશેષતા તે હતી. પણ તે રાજાની રાણી બુદ્ધિશાળી હતી. તેણે એમ જાણ્યું જે મારા ધણીમાં આવો ચમત્કાર નહોતો, માટે આ દેહને વિશે કોઈક બીજે જીવે પ્રવેશ કર્યો છે. તેમ મનુષ્યરૂપ એવા જે તે ભગવાન, તેને વિશે દિવ્ય ભાવ જણાય છે, તેણે કરીને ભગવાનપણાનો નિશ્ચય થાય છે. ત્યારે તમે કહેશો જે કાંઈક દિવ્ય ભાવ જાણ્યામાં આવ્યો તેણે કરીને મનુષ્યને ભગવાનપણાનો નિશ્ચય થયો ત્યારે ઘણો દિવ્ય ભાવ જણાવે તો તે બહુ માણસને નિશ્ચય થાય. તો એનું તો એમ છે જે આ સૂર્ય છે તેને સર્વે શાસ્ત્રમાં કહ્યા છે જે એ નારાયણ છે ને તે સૂર્ય સર્વ મનુષ્યને દૃષ્ટિગોચર પણ છે ને નિત્ય એનું દર્શન મનુષ્ય માત્ર કરે છે, તો પણ એને દર્શને કરીને મનુષ્યને પોતાના કલ્યાણનો નિશ્ચય થતો નથી થતો. જે મારું કલ્યાણ થયું અને મનુષ્યપણે રહ્યા જે રામકૃષ્ણાદિક અવતાર તથા નારદ શુકાદિક સંત એના દર્શન કરીને મનુષ્યને એમ નિશ્ચય થાય છે જે મારું કલ્યાણ નિશ્ચય થયું ને હું કૃતાર્થ થયો છું. અને તે ભગવાન તે સંત તેમાં કોઈ પ્રકાશ છે નહીં. દીવો કરીએ ત્યારે તેના દર્શન થાય છે તો પણ એવો કલ્યાણનો નિશ્ચય થાય છે. તથા અગ્નિ છે તે પણ સાક્ષાત ભગવાન છે. આ જે ભગવાને કહ્યું છે. એવો જે અગ્નિ તેમાં પણ સર્વને દર્શન છે, પણ મનુષ્યને કલ્યાણનો નિશ્ચય થતો નથી અને ભગવાનને તે સંતને દર્શન કરીને થાય છે, તેનું શું કારણ છે? જે મનુષ્યને સૂર્ય અગ્નિને વિજાતપણું છે માટે એના દર્શને કરીને કલ્યાણનો નિશ્ચય નથી થતો. કાજે તે અગ્નિનો સ્પર્શ કરે તો બળી મરે. તથા સૂર્ય છે તેને કુંતાજીએ દુર્વાસાના આપેલા મંત્રે કરીને તેડ્યા ત્યારે તે સૂર્ય કુંતાજી પાસે આવ્યા ને મનુષ્ય રૂપે જેવા કુંતાજી હતા તેવા સૂર્ય થઈને આવ્યા ત્યારે તેને અંગ સંગનું સુખ આપ્યું ને કર્ણરૂપ ગર્ભ રહ્યો. પણ જેવા સૂર્ય પ્રકાશવાન છે તેવા પ્રકાશ સહિત આવ્યા હોત તો કુંતાજી બળી મરત ને સ્પર્શનું સુખ પણ ન આવત. તથા સત્રાજીત યાદવ પાસે સૂર્ય આવતા ને પણ માણસ જેવા થઈને આવતા. અને જ્યારે સૂર્ય કુંતાજી પાસે તથા સત્રાજીત પાસે આવ્યા ત્યારે શું આકાશમાં નહોતા? આકાશમાં પણ હતા. ને બીજે રૂપે એના એ જ સૂર્ય કુંતાજીને સત્રાજીત પાસે આવ્યા અને જેવો સૂર્યનો પ્રકાશ છે તે સર્વે એમાં છે ખરો, પણ તેનો સંકોચ કરીને માણસ જેવા થઈને આવ્યા છે. તેમ એ જે ભગવાન છે તે પોતે પોતાના દિવ્યભાવ સહિત જીવને જો દર્શન આપે તો મનુષ્યને ઠીક ન પડે અને એમ જાણે જે આ તે શું ભૂત હશે કે શું હશે? માટે એ ભગવાન પોતાના ઐશ્વર્યને સંકોચ કરીને મનુષ્ય જેવા થઈને દર્શન આપે છે અને પોતે પોતાના ધામમાં પણ વિરાજમાન છે ત્યારે તે મનુષ્યને દર્શનમાં, સ્પર્શમાં તથા નવ પ્રકારની ભક્તિ કર્યામાં આવે છે. અને જો ભગવાન મનુષ્ય જેવા ન થાય ને દિવ્ય ભાવે વર્તે તો મનુષ્યને પોતામાં હેત થાય નહીં ને સુવાણ ન પડે. શા માટે? તો મનુષ્ય મનુષ્યને વિશે હેત થાય છે ને સુવાણ થાય છે, પણ પશુને મનુષ્યને હેત સુવાણ થતી નથી અને પશુ પશુને પરસ્પર હેત તે સુવાણ થાય છે. કેમ જે સજાતિ સજાતિમાં હેત થાય પણ વિજાતિમાં થાય નહીં. તેમ ભગવાન પોતાના દિવ્ય ભાવને સંકોચ કરીને પોતાના ભક્તને પોતામાં હેત થાય છે. સારું માણસ જેવા જ ભગવાન થાય છે, પણ દિવ્ય ભાવ જણાતા નથી અને દિવ્ય ભાવ જણાવે તો વિજાતપણું થાય. માટે ભક્તને પોતામાં હેત ને સુવાણ થાય નહીં. તે સારું મનુષ્ય રૂપે ભગવાન થાય છે ત્યારે પોતાનો દિવ્ય ભાવ છે તેને છુપાવી રાખવો, તે ઉપર જ પોતાની દ્રષ્ટિ રહે છે.
ત્યારે દિવ્ય ભાવ જણાઈ આવે છે અને ક્યારેક તો તે પોતાની ઈચ્છાએ કરીને પણ પોતાના કોઈ ભક્તને જણાવે છે. જેમ શ્રીકૃષ્ણ ભગવાન ભીષ્મને મારવાને ઉતાવળા થયા ત્યારે મનુષ્યભાવ ભૂલી ગયા ને પોતામાં દિવ્યભાવ આવ્યો, તેણે કરીને પોતાના ભારને પૃથ્વી સહન કરવા સમર્થ ન થઈ તથા અર્જુનને દિવ્યભાવ દેખાડ્યો તે પોતાની ઈચ્છાએ દેખાડ્યો, પણ તે દિવ્યભાવે કરીને અર્જુનને સુખ ન થયું ને બહુ વ્યાકુળ થઈ ગયા. પછી શ્રીકૃષ્ણ ભગવાને પોતાનું મનુષ્યપણે દર્શન અર્જુનને આપ્યું ત્યારે અર્જુનને સુખ થયું. ત્યારે કહ્યું જે માટે મનુષ્યપણે કરીને ભગવાન વર્તે તો જ જીવને સાનુકૂળ પડે, નહીં નહીં તો ન પડે. ને સારું એ ભગવાન મનુષ્યપણે વર્તે છે ત્યારે જે આવી રીતે નથી સમજતો તેને મનુષ્યભાવ દેખીને અવળું પડે છે. અને જો એ ભગવાન દિવ્ય ભાવે જ વર્તે તો મનવાણીને અગોચર હોય તે જીવના જાણ્યામાં આવે નહીં. માટે એ બે પ્રકારે ભગવાનને શાસ્ત્રમાં કહ્યા છે તેવી રીતે જેણે યથાર્થ જાણ્યા હોય તેને સંશય ન થાય, અને જો એમ ન સમજે તો સંશય જરૂર થાય. અને જે એમ કહે છે કે જે મેં ભગવાનને જાણ્યા છે ને મને નિશ્ચય છે, ને જો આ વાતને સમજ્યો નથી તો તેનો નિશ્ચય કાચો છે. જેમ કોઈ પુરુષ શ્લોક શીખ્યો હોય તથા કીર્તન આવડ્યો ત્યારે કહે છે આવડ્યો ને કંઠથી મુખપાઠે કરી દેખાડે, પણ પછી થોડોક દિવસ થાય ત્યારે તે શ્લોક કીર્તનને ભૂલી જાય. ત્યારે તે શું છે જેને જ્યારે શીખ્યો હતો ત્યારે જ એને એટલો આવડ્યો નહોતો. કેમ જે શ્રવણ મનને કરીને એનો દ્રઢ અભ્યાસ થઈને એના જીવમાં એ શ્લોક કીર્તન ચોંટી ન હતો ગયો. અને કોઈક વાતનો બાળપણામાં જ એવો અભ્યાસ થયો હોય છે તો એ યુવા થાય, વૃદ્ધ થાય તો પણ તે વાતનું જ્યારે કામ પડે ત્યારે સાંભળી આવે છે. તેમ એણે ભગવાનનો નિશ્ચય કર્યો હતો ત્યારે જ એના નિશ્ચયમાં કસર રહી ગઈ હતી. અને જો કસર ન રહી હોય તો તે આવી રીતે પ્રથમથી શ્રવણ કરીને તેનું મનન કરીને તેનો દ્રઢ અભ્યાસ અધ્યાસ એના જીવનમાં થયો હોત તો એને કોઈ દિવસ સંશય થાત જ નહીં. ઇતિ Vachnamrut panchala Nu ચોથું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.